પોતાની વાર્તા પાઠમાં ખેજડીના ઝાડનું નામ કેવી રીતે પડ્યું છે? એ ગામમાં
ખેજડીના ઝાડ ઘણા હતા.
એટલે એમનું નામ શું પડી ગયું? ખેજડી. હવે એ ગામના લોકો ઝાડને અને પ્રાણીઓને વધુ ચાહતા હતા અને કહેતા હતા કે વૃક્ષો છે તો આપણે છીએ. શું કહેતા હતા? વૃક્ષો છે તો આપણે છીએ. તો આપણને વૃક્ષો કઈ કઈ રીતે ઉપયોગી છે એ તમારે મને કહેવાનું છે. ચલો બોલો, કઈ રીતે ઉપયોગી છે વૃક્ષો?
ઓક્સિજન.
ચલો, એક એક બોલો, હું લખીશ.
ઝાડ ગુંદર આપે છે.
ગુંદર આપે, પછી ગુંદર આપે, પછી ફળ આપે છે.
ઓક્સિજન આપે. ફળ હોય છે.
ફળ આપે છે.
એક એક બોલો.
એક એક બોલો, એક એક. ફર્નિચર બનાવવા, પછી?
બેન, ઓક્સિજન.
ઓક્સિજન. બોલો, ઓક્સિજન. ઓક્સિજન આપે છે. પછી?
પાન.
ચલો, ફળ, પછી પાન આપે છે.
ફૂલો.
પછી?
ફૂલો આપે છે.
ફૂલ આપે, પછી?
લાકડા આપે.
ચલો, પછી આગળ. સરસ. પક્ષીને રહેવા માટે ઘર, પક્ષીને માળો બાંધવા.
માળો
પછી? પછી ઔષધિ.
ઔષધ.
ઔષધિ માટે કઈ કઈ ઔષધિ છે? લીમડો ઉપયોગી. શું? ઘર બનાવવા. સરસ, ઘર બનાવવા. પછી બળતણ માટે. પછી?
ઝૂંપડી બનાવવા.
ઝૂંપડી બનાવવા. પછી?
ખાટલો બનાવવા.
એ ફર્નિચરમાં આવી ગયું. પછી પક્ષીને બેસવા.
બેડ બનાવવા.
બેન, બેટ બનાવવા. બેટ બનાવવા.
પછી?
બેટ બનાવવા.
બેટ બનાવવા આવી ગયું. રમત ગમતના સાધન. ચલો, રમત ગમતના સાધન. પછી બીજું? ખાટલો ફર્નિચરમાં આવી ગયું. પછી?
બે બે નહીં આવ્યું.
શું?
બેટ કે.
બેટ આવી ગયું રમત ગમતના સાધનોમાં. પછી ઓક્સિજન. પછી બીજું શું ઉપયોગી છે?
બેન, બેન્ચી.
ફળ. સરસ, ફળ આપે વૃક્ષ આપણને. શું આપે?
બેન, આવી ગયું.
ફળ આપે. ફૂલ આપે. ફળ આવી ગયું. ચલો, ફળ આવી ગયું. પછી બીજું બોલો. ચલો, ફૂલ આવી ગયું. પછી?
ઝાડુ બનાવવા.
વૃક્ષનો ઉપયોગ સફાઈ.
બેન્ચીસ બનાવવા.
પછી બેન્ચીસ બનાવવા આવી ગઈ ફર્નિચરમાં.
બેન્ચીસ બનાવવા.
પછી સુશોભનની વસ્તુ બનાવવા માટે. પછી ટોપલા બનાવવા. કયા વૃક્ષનો ઉપયોગ થાય? ટોપલા બનાવવા કયા વૃક્ષનો ઉપયોગ થાય? ટોપલા બનાવો છો ને? ટોપલા, નાની નાની ટોપલીઓ કયા વૃક્ષનો ઉપયોગ થાય? વાંસનો ઉપયોગ થાય છે ને?
હા.
શામાંથી બને?
વાંસ.
વાંસમાંથી. ચલો.